જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે rotli nu shaak. તો rotli nu shaak બનાવવા મેં 4 રોટલીના કટકા કરી લીધા છે અને હવે એક બર્તન લઈ લીધું છે. તેમાં 3 ચમચી જેટલું તેલ લઈને તેમાં મીઠો લીમડો, 1 ચમચી રાઈ, 1 ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો લઈને આપણે ટમેટું અને ડુંગળી તેમાં નાખીને આપણે સરસ રીતે પકવી લેવાનું છે. હવે ડુંગળી અને ટમેટું સરસ રીતે પાકી ગયું છે, તેમાં 1 ચમચી મીઠું નાખી દીધું છે અને હવે 1 ચમચી ખાંડ ઉમેરશું. ખાંડ નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. અને હવે 1-2 ચમચી આપણે મરચું નાખી દેવું. મરચું નાખીને ગ્રેવી સરસ આપણી થઈ ગઈ છે. હવે તેમાં આપણે નાખશું 1 ગ્લાસ છાશ. છાશ આપણી સરસ રીતે ઉબળી ગઈ છે. હવે તેમાં આપણે જે રોટલીના કટકા કર્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતના આપણે હલાવી લઈશું. તો આપણું rotli nu shaak બનીને રેડી છે. તમને અમારો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો.